चांद की तरह तेरे गिर्द वो तारों का हुजूम, यूं तेरा हल्काए असहाब में बैठा करना, मुझ पे भी चश्मे करम ए मेरे आका करना, हक तो मेरा भी है रहमत का तकाजा करना। હુઝુર પાક તાજદાર મદીના સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ તકરીર ફરમાવે છે અને સહાબા તકરીર સાંભળે છે. તકરીર કરવા વાળા સૈયદા આમેનાના લાલ છે, તકરીર સાંભળવા વાળા હબશના હઝરત બિલાલ છે. બયાન મોહમ્મદ મુસ્તફા ફરમાવે છે અને તકરીરને મૌલાએ કાયનાત અલીયુલ મુર્તઝા સમાપ્ત કરે છે. હુઝુર પાક સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ દૌરાને તકરીર હઝરતે શમઉન રદી અલ્લાહુ તઆલા અન્હુની વાત બયાન કરે છે અને મારા આકા કહે છે, સાંભળો સાંભળો મારા દીવાનાઓ, allah રબ્બુલ આલમીનના બેશુમાર નેક બંદાઓ આ ધરતી ઉપર આવ્યા, પણ હઝરતે શમઉન એક એવા અલ્લાહના વલી હતા જેમણે એક હજાર મહિના સુધી મુસલસલ રોઝા રાખ્યા છે. એક હજાર મહિના સુધી મુસલસલ આખી રાત અલ્લાહની બંદગીમાં પસાર કરી છે. અને મારા આકા તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ ફરમાવે છે, આખી રાત બંદગી કરવા વાળા, દિવસની અંદર રોઝા રાખવા વાળા હઝરતે શમઉન એટલા તાકતવર હતા કે ઈ સમયના અપરાધી અને ઘમંડી રાજાથી લડાઈ લેતા હતા અને અત્યાચારની વિરોધ હંમેશા ઊભા રહી જાય. બાદશાહ અને રાજા એમનાથી તંગ હતો. આકા ફરમાવે છે કે હઝરતે શમઉનની ઘરવાળીને બાદશાહે સોના ચાંદીની રિશ્વત આપી અને કીધું કે તું શમઉનને ગમે એ રીતે અમારા હવાલા કરી દે, અમારા હાથોમાં ગિરફ્તાર કરાવી દે. મારા આકા ફરમાવે છે કે નાદાન ઓરત માલના અને પૈસાના અને સોના ચાંદીની લાલચમાં હઝરતે શમઉનને રસ્સીઓથી બાંધી દે છે. જ્યારે હઝરતે શમઉન સવારે ઉઠ્યા તો શું જોવે છે કે મારા શરીર ઉપર દોરીઓ છે અને મને બાંધવામાં આવ્યું છે. હઝરતે શમઉને થોડીક હરકત દીધી છે શરીરને, દોરી ટુકડા ટુકડા થઈ ગઈ. હઝરતે શમઉન પોતાની ઘરવાળીને પૂછવા લાગ્યા કે મને દોરી સાથે કોણે બાંધ્યું તું? ઘરવાળી કહેવા લાગી કે હું તમારી તાકાત આઝમાવતી હતી. અલ્લાહુ અકબર. બીજી રાત થઈ છે, ઈ લાલચી ઓરતના દિલની અંદર સોના ચાંદી અને પૈસાની લાલચ. બીજા દિવસ એણે હઝરતે શમઉનને ઝંજીરથી અને સાંકળથી બાંધી દીધા. જ્યારે હઝરતે શમૂન ઉઠ્યા તો શરીરની અંદર સાંકળ બાંધેલી છે. કહેવા લાગ્યા, મને કોણે બાંધ્યું છે? એમ કરી અને આપે થોડીક હરકત દીધી ને વલી અલ્લાહની ઈ કરામત અને હઝરતે શમૂનની તાકત કે સાંકળની એક એક કડી અલગ થઈ ગઈ અને તૂટી ગઈ છે. હઝરતે શમૂન કહેવા લાગ્યા, મૌલા તાલાએ મને પોતાનો વલી અને મહેબૂબ બનાવ્યો છે, મને ઘણી તાકત દીધી છે, આ દોરી અને ઝંજીર મને કેદ ના કરી શકાય. અલ્લાહ અકબર. ઈ ઓરત કહેવા લાગી, તો તમને અગર કોઈ કેદ કરવા માંગે તો કઈ રીતને કેદ કરી શકે છે? અલ્લાહુ અકબર. મારા આકા ફરમાવે છે કે ઈ જે નબીની ઉમ્મતમાં હતા એમની ઉમ્મતના માણસો મોટા વાળ રાખતા હતા. આપણે ઉમ્મતે મુહમ્મદિયા છીએ, આપણને મોટા વાળ રાખવાની ઇજાઝત નથી. જે મર્દ હઝરાત છે એ મોટા વાળ ના રાખી શકે, પણ મારા આકા કહે છે એમની શરીયતમાં એ જાયઝ હતું. અને હઝરતે શમઉનના વાળ એટલા મોટા હતા કે માથાથી લઈ અને એ વાળની ઝુલ્ફો પગ સુધી પહોંચતી હતી. હઝરતે શમઉને પોતાના હાથમાં વાળ લીધા અને કહેવા લાગ્યા, મારી કમજોરી તો આ છે કે અગર કોઈ મને વાળથી બાંધી દે ને પછી હું મારી તાકાતને ના આઝમાવી શકું, પછી મારા શરીરની અંદર તાકાત ના લાગી શકે. અલ્લાહુ અકબર. મારા આકા ફરમાવે છે કે ત્રીજી રાત જ્યારે થઈ છે, હઝરતે શમઉનની ઘરવાળીએ, ઈ લાલચી ઓરતે હઝરતે શમઉનને વાળ સાથે બાંધી દીધું અને હઝરતે શમઉનને શહીદ કરાવવા માટે રાજાની પાસે મોકલી દીધા છે. હઝરતે શમઉનને આ કિસ્સો મારા આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમે સહાબા ઇકરામ અલૈહિમ રિદવાનની સમક્ષ સંભળાવ્યો છે કે એવા અલ્લાહના વલી હજાર મહિના સુધી જેમણે રોઝા રાખ્યા, હજાર મહિના સુધી જેમણે બંદગી કરી, હજાર મહિના સુધી જે અત્યાચારી રાજા સામે લડતા રહ્યા, આમનો કિસ્સો જ્યારે સહાબાએ સાંભળ્યો છે, સહાબા ઇકરામ અલૈહિમ રિદવાનની આંખો અશ્કબાર થઈ ગઈ, સહાબા રોવા લાગ્યા. મારા આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમે ફરમાવ્યું કે એ મારા સહાબીઓ, તમને કઈ વાતે રોવડાવ્યું છે? હુઝુર અલૈહિ સલાતુ વસ્સલામના સહાબા કહે છે, યા રસૂલલ્લાહ, હઝરતે શમઉનની ઉમ્ર એક હજાર મહિનાથી પણ વધારે હતી, એટલે એમણે અમારાથી પણ વધારે ઇબાદત કરી, અમારી તો એટલી ઉંમર જ નથી. હજાર મહિનાની આસપાસ એટલે એસી બ્યાસી વર્ષ સુધીની જેની ઉમ્ર હોય અને એસી બ્યાસી વર્ષ જે ખાલી બંદગી કરે, એટલે કયામતના દિવસ હઝરતે શમૂન તો નેકીમાં અમારાથી આગળ હશે અને અમે પાછળ, કેમ કે અમારી પચાસ સાઠ સિત્તેર વર્ષની ઉંમર અને એમાં પણ બચપણ અને ગઢપણ કાઢી નાખો તો જવાનીના દિવસો કેટલા અને બંદગીની ઘડી કેટલી. અમારી પાસે તો એટલો મોકો જ નથી મળ્યો જેટલો મોકો હઝરતે શમૂનને દેવામાં આવ્યો હતો. આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમે પોતાના અસહાબની આ વાત સાંભળી છે, હુઝુરના દિલને પર રંજ થયું અને આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમના દિલને જ્યારે રંજ પહોંચ્યું ને, કલામે ઇલાહી લઈને જિબ્રાઈલ અમીન હાઝિરે ખિદમત થયા. યા નબી, ક્યા ખૂબ મિલા હે મકામ આપકો કે ખુદ ખુદા ભી ભેજતા હે સલામ આપકો. આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમની બારગાહમાં જિબ્રાઈલ અમીન સૂરે કદ્ર લઈને આવે છે અને અલ્લાહ રબ્બુલ ઇઝ્ઝત ફરમાવે છે, ઇન્ના અનઝલનાહુ ફી Laylatul qadr, બેશક અમે આ કદ્ર વાળી રાતના quran મજીદ નાઝિલ કર્યું છે. વમા અદરાક મા Laylatul qadr, અને તમે શું જાણો કે આ Laylatul qadr શું છે? Laylatul qadr ખૈરુમ મિનલ ફિશર. મહેબૂબ, આપ રંજ ન કરો, આપ પરેશાન ન થાઓ, અમે તમારી ઉમ્મતને એટલી આયુ અને એટલી એજ, એટલી ઉંમર વધારે નથી આપી તો શું થયું, પણ અજર તો અમે આપી શકીએ છીએ. અમે આપની ઉમ્મતને Laylatul qadr આપીએ છીએ અને જેને Laylatul qadr મળી જાય, જે Laylatul કદ્રની અંદર બંદગી કરી જાય, જે Laylatul કદ્રની અંદર ઇબાદત કરી જાય, એની ઇબાદતનો અજર અમે હઝરતે શમૂન થી પણ વધારે રાખ્યો છે. હઝરતે શમૂન અને ઈ નબીના ઉમ્મતીઓ કયામતના દિવસ મહેબૂબ પાછળ હશે, તમારી ઉમ્મત આગળ હશે. એટલે જ મારા આકા ફરમાવે છે ને કે કયામતના દિવસ જન્નત નબીઓ ઉપર હરામ છે જ્યાર સુધી હું મોહમ્મદ મુસ્તફા એમાં દાખિલ ના થઈ જાઉં, અને એમની ઉમ્મત ઉપર હરામ છે જ્યાર સુધી મારો ઉમ્મતી દાખિલ ના થઈ જાય. સાહેબો, allah રબ્બુલ ઇઝ્ઝતે એના મહેબૂબના સદકામાં આપણને Laylatul qadr અતા કરી અને Laylatul qadr ની અંદર એટલો અજર અને એટલો સવાબ રાખ્યો છે. હદીસે પાકની અંદર Laylatul qadr ની અઝમતને આ રીતે પણ સમજાવવામાં આવ્યું છે. અલ્લાહુ અકબર. આકા મૌલા તાજદાર મદીના સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ ફરમાવે છે, જે વ્યક્તિ Laylatul qadr ની રાતના બકરીના દૂધ દોવા સુધી જેટલો સમય લાગે એટલા સમય પૂરતી જ ખાલી ઇબાદત કરી લઈએ, એટલા સમય પૂરતી જ ખાલી બંદગી કરી લઈએ, ખાલી એટલો સમય કે બકરીને દૂધ દોઈએ ને કેટલી વાર લાગે, ખાલી એટલી વાર સુધી જો રબની બંદગી કરી લઈએ ને તો મારા આકા કહે છે કે ઈ વ્યક્તિને એના પાછલા આખા વર્ષના ગુનાહોને માફ કરી દેવામાં આવશે અને એને હજાર મહિનાઓની ઇબાદતથી વધારે મૌલા તાલા સવાબ અતા ફરમાવશે.